ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જય શ્રી સ્વામિનારાયણ. આ છે સ્વામિનારાયણના નામે બંધ, પાખંડ, દંભ, અધર્મ, આડંબર, ઢોંગ, ધતિંગ ચલાવનારી, લોકોના મોક્ષ સાથે ચેડા કરનારી અવૈદિક, કપોળ, કલ્પિત, મનમુખી, ફેક, ફ્રોડ આ વિમુખ સંસ્થાઓ છે. આ છે તે વિમુખ સંસ્થાઓના નામો: બોચાસણ અક્ષર પુરુષોત્તમ, હરિધામ સોખડા, મુક્ત જીવન મણિનગર, મુક્ત જીવન કુમકુમ, અબજી બાપા વાસણા, અનુપમ મિશન, ગુણાતીત જ્યોત, ગુણાતીત સમાજ, યોગી ડિવાઇન સોસાયટી, પ્રગટ પુરુષોત્તમ અને JAPS વગેરે. આ તમામ વિમુખ સંસ્થાઓને શ્રી સ્વામિનારાયણ ભગવાનની કલમ, આજ્ઞા, વચનો સાથે અને શ્રી સ્વામિનારાયણ ભગવાન સાથે કંઈ લેવા દેવા નથી, કોઈ કનેક્શન જ નથી રાખતા. માત્ર ને માત્ર સ્વામિનારાયણના નામ સાથે જ કનેક્શન રાખે છે અને સ્વામિનારાયણના નામે જગતને, સમાજને સરેઆમ બિંદાસ છેતરી જ રહ્યા છે. આ વિમુખ કંપનીઓને આ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના વૈદિક વેલિડ કલ્યાણકારી આ શાસ્ત્રો ગ્રંથો સાથે કંઈ લેવા દેવા જ નથી. શિક્ષાપત્રી, વચનામૃત, શ્રી સત્સંગી જીવન ગ્રંથ, શ્રી ભક્ત ચિંતામણી ગ્રંથ, શ્રી પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથ, શ્રી દેશ વિભાગનો લેખ ગ્રંથ આદિ આ શાસ્ત્રો ગ્રંથોથી મુખ ફેરવીને, આ શાસ્ત્રો ગ્રંથોને ખોટા કરીને નેવે મૂકનારી આ તમામ વિમુખ કંપનીઓ છે. આ તમામ વિમુખ કંપનીઓને ખબર જ છે કે આ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રો ગ્રંથોમાં સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાનની જ કલ્યાણકારી કલમ ચાલી છે. આ શાસ્ત્રો ગ્રંથોમાં સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાનની જ કલ્યાણકારી આજ્ઞાઓ છે. આ શાસ્ત્રો ગ્રંથોમાં સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાનના જ કલ્યાણકારી અમૃત વચનો છે. માટે તો આ વિમુખ કંપનીઓ પોતપોતાની સંસ્થાઓમાં આ શાસ્ત્રો ગ્રંથોની કથા, પારાયણ, શિબિર કરવાની ભૂલ ક્યારેય પણ કરતા જ નથી અને આ શાસ્ત્રો ગ્રંથોની કથા, પારાયણ, શિબિર જગ જાહેરમાં કરવાની ભૂલ પણ ક્યારેય પણ કરતા જ નથી. આ તમામ વિમુખ કંપનીઓને ખબર જ છે કે જો ભૂલે ચૂકે આ શાસ્ત્રો ગ્રંથોની કથા, પારાયણ, શિબિર આપણી સંસ્થાઓમાં કે પછી જગ જાહેરમાં કરીશું તો આ શાસ્ત્રો ગ્રંથોમાં જ શ્રી સ્વામિનારાયણ ભગવાનની કલમ, આજ્ઞા, વચનો જ આપણને વિમુખ સાબિત કરી દેશે.
અને આપણે સ્વામિનારાયણના નામે બંધ જ ચલાવી રહ્યા છે એમ સાબિત થઈ જઈશું. અને આપણી સંસ્થાઓ અને આપણા સિદ્ધાંતો કપોળ કલ્પિત છે, અવૈદિક છે, ફેક છે, ફ્રોડ છે, મન ઘડિત છે એમ સાબિત થઈ જઈશું. અને આપણે સ્વામિનારાયણના નામે જ માત્ર ને માત્ર બંધ, પાખંડ, દંભ, આડંબર, અધર્મ ચલાવનારી અવૈદિક વિમુખ સંસ્થાઓ જ છે એમ સાબિત થઈ જઈશું. અને આપણે જે સ્વામિનારાયણના નામે દુકાનો ચલાવી રહ્યા છે એ દુકાનોમાં તાળા લાગી જશે. વિમુખો સ્વામિનારાયણના નામે દુકાનો ચલાવી રહ્યા છે એ દુકાનોમાં તાળા ન લાગી જાય એ માટે આ તમામ વિમુખ કંપનીઓ જગજાહેરમાં કે એમની સંસ્થાઓમાં ક્યારેય પણ આ શાસ્ત્રો ગ્રંથોની કથા પારાયણ શિબિર કરતા જ નથી. માટે તો આ વિમુખ કંપનીઓ આ શાસ્ત્રો ગ્રંથોને ખોટા કરીને, આ શાસ્ત્રો ગ્રંથોનો બહિષ્કાર કરીને આ શાસ્ત્રો ગ્રંથોને નેવે મૂકી રહ્યા છે. આ શાસ્ત્રો ગ્રંથોની સરેઆમ બિંદાસ ઠેકડી ઉડાવનારા છે એવા આ વિમુખ કંપનીઓ જો આ શાસ્ત્રો ગ્રંથોની જગજાહેરમાં કથા પારાયણ શિબિર કરે તો સ્વામિનારાયણના નામે બંધ ચલાવનારી વિમુખ અધર્મી અવૈદિક વિમુખ સંસ્થાઓ જ છે એમ સાબિત થઈ જાય છે. અને આ વિમુખ કંપનીઓ જો આ શાસ્ત્રો ગ્રંથો સાથે જગજાહેરમાં શાસ્ત્રાર્થ કરે તો પણ આ વિમુખ કંપનીઓ સ્વામિનારાયણના નામે બંધ ચલાવનારી વિમુખ અધર્મી અવૈદિક વિમુખ સંસ્થાઓ જ છે એમ સાબિત થઈ જાય છે. અસ્તુ. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી ધર્મકુળ આશ્રિત હિતેશજી વાળાના જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, મારા મોઢાની સર્જરી 10 વર્ષ પહેલાં કરેલ હોવાથી આપને મારા શબ્દો બરોબર ન સમજાયા હોય તો આપ તે બદલ મને ક્ષમા કરશો જી. ધન્યવાદ.